નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી, જે સર્વ કામના પૂર્ણ કરનાર છે અને સર્વ પાપોમાંથી, એટલે કે જાણે અજાણે આપણાથી જે પાપ થયેલા છે, જે દોષ થયેલા છે તેનું શમન કરનાર એવી શુભ અને મંગલકારી ભગવાન નારાયણને પ્રિય એવી કામદા એકાદશીનું પૂજન વિધિ શું છે તથા આ વ્રતનું શું મહાત્મય છે તે આપણે આ વિડીયોમાં જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ખાસ મહત્ત્વ છે. આમ તો મહિનામાં બે એકાદશી આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની, અને વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ ત્રણ વર્ષે આવે છે ત્યારે બે એકાદશી વધારે, એટલે કે કુલ છવ્વીસ એકાદશી થાય છે. અને આ છવ્વીસ એકાદશીનું ફળ છે તે અલગ અલગ છે અને મહાત્મય પણ અલગ અલગ છે. એમાં ચૈત્ર માસની એકાદશી કે જેને કામદા એકાદશી કહેવાય છે, તે એકાદશીનું વ્રત જે ભક્તો રાખે છે અથવા તો આ દિવસે ભગવાન નારાયણનું વિધિ વિધાનથી પૂજન કરે છે તેના સમસ્ત પાપ નષ્ટ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે, મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. કામદા એકાદશીનું વ્રત એ સર્વ રીતે મંગળ કરનાર છે. કામદા નામ જ બતાવે છે કે સર્વે મનોકામના એટલે કે કામના પૂર્ણ કરનાર છે. આ વ્રત રાખવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે, સામાજિક સરોકાર પ્રાપ્ત થાય છે. એટલે કે આપણે આ એકાદશીનું વ્રત કરીએ એટલે આપણે કંઈક ને કંઈક દાન જરૂર કરીએ છીએ, ત્યારે મનમાં કરુણભાવ ઉત્પન્ન થાય છે અને ધર્મ પ્રત્યે આસ્થા પણ જાગે છે. અને આ ઉપરાંત તુલસી માતાજીની અને આપણે પીપળાના વૃક્ષની પૂજા સેવા કરીએ છીએ, ગાય માતાજીની સેવા કરીએ છીએ, તેનાથી પર્યાવરણમાં જાગૃતતા પણ આવે છે. એમ આ જે વ્રત છે, ઉપવાસ છે, એ આપણા ઋષિમુનિઓએ આપણને આંગળી ચીંધાડી છે. તે વ્રત ઉપવાસ કરવાથી આપણું જીવન છે તે કલ્યાણમય બને છે, પરંતુ આપણાથી બીજાનું પણ કલ્યાણ થઈ શકે છે, એટલા માટે પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે, પાપ ધીમે ધીમે નષ્ટ થાય છે. અને બીજું કારણ એ છે કે એકાદશીનું વ્રત રાખવાથી સ્વાસ્થ્ય પણ પ્રાપ્ત થાય છે. પંદર પંદર દિવસે આવતી આ એકાદશીનું વ્રતના દિવસે જો ભક્તો ઉપવાસ રાખે, અન્નનો ત્યાગ કરે તો સ્વાસ્થ્ય સંબંધી તકલીફો છે તે પણ દૂર થાય છે. અને એકાદશીનું વ્રત એવું છે કે જેમાં આપણે હરિભક્તિ કરવાની છે. આપણે સજાગ રહીએ છીએ માનસિક રીતે અને શારીરિક રીતે કે આજે તો મારે એકાદશીનું વ્રત છે, માટે જે આપણા દુર્ગુણો છે તેનો પણ આપણે ત્યાગ કરી દઈએ છીએ. જેમ કે કોઈની નિંદા કુતલી કરવાની અથવા તો મનમાં અહંકાર હોવો, ઈગો થવો, તેનાથી પણ આપણે આપણી જાતની રક્ષા કરી શકીએ છીએ. ઈશ્વરને આપણે આ દિવસે સમર્પિત કરીએ છીએ એટલા માટે પણ આપણે આપણું કલ્યાણ કરી શકીએ છીએ. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં અર્જુનને કહ્યું છે કે હે અર્જુન, મનુષ્યએ પોતે જ પોતાનું કલ્યાણ કરવાનું હોય છે. અને આ ઉપરાંત નકારાત્મક વિચાર છે, ઈર્ષા, ક્રોધ, દ્વેષ આદિ વિચારોથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. એટલે કે આપણને સકારાત્મક ભાવ જોવા મળે છે. માટે પણ એકાદશીનું વ્રત એ ઘણું પુણ્ય આપનારું જ છે. પોતાની અંદર જે એટલા તત્વ છે જે આપણે આ દિવસે સ્વયં જ પવિત્ર થઈ જઈએ છીએ. એકાદશીનું વ્રત કરવાથી આત્મનિરીક્ષણ થાય છે, સત્કર્મ થાય છે, ઈશ્વરની ભક્તિનો માર્ગ ખુલે છે અને પાપનો પણ નાશ થાય છે. વિધિ વિધાનથી જો વ્રત કરવામાં આવે તો સ્વાભાવિક છે કે ફળ મળવાનું જ છે. સુખ અને શાંતિની પ્રાપ્તિ થવાની છે, સફળતા પ્રાપ્ત થવાની જ છે. કારણ કે આ પ્રકૃતિનો નિયમ છે, પૃથ્વીનો નિયમ છે કે જે આપણે દઈએ છીએ તે જ આપણને સામે મળે છે. ચાહે આપણે કોઈનું ખરાબ કરીએ છીએ તો અત્યારે ભલા આપણે બચી જઈએ, પણ સમય રહેતા એનો અવાજ જરૂર આવશે. અને ફરતું ફરતું જેમ પૃથ્વી ગોળ ફરે છે, ફર્યા કરે છે, તેમ ફરતું ફરતું કર્મ આપણી પાસે આવશે. કહેવાય છે કે ઉપરવાળાને ત્યાં દેર છે, અંધેર નથી, માટે ઘણાને તુરંત ફળ ના પણ મળે. શુભ કર્મનું થોડું મોડું મળે, પરંતુ જો શુભ કર્મ કર્યું હશે તો ફળ અવશ્ય મળશે, એમાં કોઈ સંદેહ નથી. ભલે ભગવાને કહ્યું છે કે ફળની આશા રાખમાં, એ એટલા માટે કે આપણે આપણા ફળ એટલે કે આપણા શુભ કર્મ માટે અભિમાન ન થાય, પરંતુ જે આપણને દઈએ છીએ આ પ્રકૃતિને એવું અવશ્ય મળે છે. અને આ એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં સદાચારની પ્રાપ્તિ થાય છે, કલ્યાણ થાય છે. કામદા એકાદશીના દિવસે નિર્જળા વ્રત રાખવાથી, ફળાહાર લેવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. કારણ કે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, ઠંડી હવે ધીમે ધીમે જાય છે, ઋતુ પરિવર્તન થાય છે, માટે ભોજનમાં પણ ધ્યાન રાખવું જોઈએ. કામદા એકાદશીનું વ્રત તે પાપનું શમન કરનાર અને સુખ સમૃદ્ધિ અને મોક્ષ આપનાર છે. માટે આ એકાદશીના દિવસે તુલસી મૈયાનું પૂજન અવશ્ય કરવું જોઈએ. તુલસી પત્ર ભગવાનને ધરાવાય છે. હવે આપણે જાણી લઈએ આ દિવસે ભગવાન નારાયણનું પૂજન કેવી રીતે કરવું. ચૈત્ર માસની એકાદશી કે જેને કામદા એકાદશી કહેવાય છે, તે દિવસે સૂર્યોદય પહેલાં જલ્દી ઉઠીને સ્નાન આદિથી પરવરીને શુદ્ધ સાત્વિક વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ એક લાકડાની ચોકી અને બાજર ઢાળીને તેના ઉપર લાલ વસ્ત્ર પાથરવું જોઈએ. ભગવાન નારાયણની મૂર્તિ કે ફોટો સ્થાપિત કરવો જોઈએ. મૂર્તિ હોય તો તેને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ, ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ. વસ્ત્ર, ચંદન અને ગંજ, અક્ષત, પુષ્પ, તલ, ધૂપ, દીપને ઋતુફળ, પાન, સોપારી, નાળિયેર આદિ અર્પિત કરવા જોઈએ.
ત્યારબાદ આરતી ઉતારવી જોઈએ. કામદા એકાદશીના દિવસે ભગવાન નારાયણની સામે જે આપણે પૂજા કરીએ છીએ ત્યારબાદ દક્ષિણા અર્પિત કરવી જોઈએ, કથાનું શ્રવણ કરવું જોઈએ અથવા તો વાંચન કરવું જોઈએ. એકાદશીના રાત્રિએ જાગરણ કરવું જોઈએ. ન થાય તો બાર વાગ્યા સુધી જાગી શકાય છે અને સંકલ્પ પણ કરવાનો હોય છે. જ્યારે આપણે પૂજા કરતા હોઈએ ત્યારે આ એકાદશીના વ્રતને આપણે કઈ રીતે કરીએ છીએ? આમ જોઈએ તો એકાદશીનું વ્રત એ અન્નનો ત્યાગ સર્વાર્થ યોગ્ય છે, પરંતુ સમય એવો છે શરીર સાથ ન આપતું હોય અને એકાદશીનું વ્રત રાખવું હોય તો સાંજના સમયે એકાદશીના દિવસે એક ટાઈમ ભોજન લઈ શકાય છે. જે ભક્તોનું સ્વાસ્થ્ય સારું છે તેઓ એકાદશીના દિવસે ફળાહાર કરી શકે છે. આ ઉપરાંત નાના બાળકો છે, વૃદ્ધો છે, ગર્ભવતી મહિલાઓ છે તે ભોજન કરી શકે છે. એકાદશીનું વ્રત એવું છે કે જે આપણે ઘરના સૂતક હોય તો પણ એકાદશીનું વ્રત થાય છે, પરંતુ પૂજા ન થાય, દાન દક્ષિણા થાય. અને એકાદશીના દિવસે જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ પણ આ વ્રત કરી શકે છે, પરંતુ પૂજા ના કરી શકે. આ દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. વસ્ત્રદાન છે, અન્નદાન છે, છત્રી, જૂતા, ચપ્પલદાન છે. બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. ગાય માતાને ઘાસ સેવા પૂજા થાય છે. ભગવાન નારાયણનો મંત્ર જાપ કરાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. કામદા એકાદશીના દિવસે શ્રદ્ધાપૂર્વક પીપળાના વૃક્ષનું પૂજન કરાય છે, જેથી આપણા પિતૃદેવતાઓ છે તેમને પણ તૃપ્તિ પ્રાપ્ત થાય છે. આ દિવસે ગીતાનો પાઠ કરી શકાય છે. ભગવાન નારાયણને પ્રિય એવી એકાદશીનો શુભ તિથિ છે, કારણ કે એકાદશીનો જન્મ જ ભગવાનના શરીરથી થયો છે. એટલા માટે પણ એકાદશી મૈયા અને ભગવાન નારાયણ એક જ છે. એટલા માટે આ તિથિ ઘણું પુણ્ય આપનારી છે, પવિત્ર છે. માટે પણ આ દિવસે જે ભક્તો વ્રત રાખે છે, ઉપવાસ કરે છે, દાન પુણ્ય કરે છે, પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન દાન જાપ કરે છે, તેને અનેક ગણા પુણ્યનો લાભ પ્રાપ્ત થાય છે. સહસ્ત્ર ગોદાનનો લાભ પ્રાપ્ત થાય છે. સહસ્ત્ર તીર્થોનું ફળ બરોબર લાભ પ્રાપ્ત થાય છે. અશ્વમેઘ યજ્ઞ સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવા એકાદશીના દિવસે તુલસી માતાજીની પૂજા સવાર સાંજ કરવી જોઈએ. દીપદાન કરવું જોઈએ. તુલસીપત્ર આજે તોડાય, પરંતુ પૂજા માટે નહીં કે આપણા ઘરના વપરાશ માટે. તુલસીજી આયુર્વેદિક દ્રષ્ટિએ પણ શુભ છે અને તુલસીનું આજે વામણ પણ કરી શકાય છે. ઘરમાં રોપા લઈ આવીને વાવી શકાય છે, તેથી નકારાત્મક પ્રભાવ દૂર થાય છે. ભગવાન શ્રી હરિને પ્રિય એવી આ એકાદશીની તિથિની સૌ ભક્તોને શુભકામનાઓ. કામદા એકાદશી કે જે સર્વ પાપોને હરનાર છે. ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને આ એકાદશીનું મહાત્મ્ય સંભળાવેલું છે. વર્ષોથી આ એકાદશીનું મહાત્મ્ય છે, માટે આ એકાદશી ઘણી પવિત્ર છે.
મિત્રો, મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. આ ચૈત્ર માસના શુદ્ધ પક્ષની એકાદશી એટલે કે કામદા એકાદશીના દિવસે ભગવાન નારાયણનો સાક્ષાત સ્વરૂપ જે આપણે દર્શન કરીએ છીએ એવા સૂર્યનારાયણ દેવની વંદના અવશ્ય કરવી જોઈએ. ભગવાન સૂર્યનારાયણ દેવને સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવરીને પ્રભુને જળ અર્પિત કરવું જોઈએ, ચોખા અર્પિત કરવા જોઈએ, કંકુ અર્પિત કરવું જોઈએ અને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે જે જાણે અજાણે થયેલા પાપો છે, દોષો છે, તેમાંથી મુક્તિ મળે. ત્યારબાદ દિવસની શરૂઆત કરવી જોઈએ. ભગવાન સૂર્યનારાયણ દેવની ઉપાસના કરતી વખતે ગાયત્રી મંત્ર બોલવો ઉત્તમ મનાય છે, જે બુદ્ધિને સન્માર્ગે વાળે છે. જે મંત્ર એ છે: ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. જ્યારે પણ આપણે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપતા હોઈએ ત્યારે આ મંત્રનું ઉચ્ચારણ અવશ્ય કરવું જોઈએ. તો મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.